જય શ્રી રામ. મારું નામ ભૂપેન્દ્રભાઈ પટેલ, અધ્યક્ષ, વિશ્વ હિન્દુ પરિષદ કડી પ્રખંડ. જ્યારે દર વર્ષે રામનવમીની જે શોભાયાત્રા નીકળે છે, એની અંદર આ વર્ષે વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત 44મી રામનવમીની શોભાયાત્રા બહુ ભવ્યથી ભવ્ય નીકળવા જઈ રહી છે. તારીખ 6 એપ્રિલ 2025 રવિવારે પ્રસ્થાન કડી કરણનગર રોડ ગાયત્રી મંદિરથી થશે અને આ શોભાયાત્રાની પૂર્ણાહુતિ ખાખચોક રામજી મંદિર મોટા તળાવ પાસે થશે. જ્યારે આ શોભાયાત્રા એ વિવિધ પ્રકારની, એટલે કે એની અંદર હાથી, ઘોડા, શણગારેલા ટ્રેક્ટર, ફ્લોટ, અખાડા આ ખૂબ સારી રીતે રહેશે. એની અંદર 25 એક ટ્રેક્ટર, 7થી 8 ઘોડા, 10એક ઊંટલારી, હાથી આ બધા જે રહેશે, એની અંદર ઘોડા ઉપર છત્રપતિ શિવાજી મહારાજ, મહારાણા પ્રતાપ, રાણી દુર્ગાવતી, મહારાણી લક્ષ્મીબાઈ, આ વિવિધ પાત્રો સાથે બગી પણ રહેશે અને એ બગીની અંદર જે રામલલા પણ બિરાજમાન થશે. આ વખતે બગીની અંદર શિવજી અને પાર્વતી માતા પણ થશે. ત્યારે એક બગી એવી પણ અમે બનાવવા જઈ રહ્યા છીએ કે જેની અંદર રાધાકૃષ્ણ, કે જે રામના પછીનો અવતાર, એ પણ દરેકને જોવા મળશે. આ જે રામનવમીની શોભાયાત્રા નીકળશે એ કડીના વિવિધ જે વિસ્તારોની અંદરથી પસાર થશે. હિન્દુ સમાજની જાગૃતિ માટે કડીનો વિસ્તાર જે વધી ગયો એ દરેકને પ્રભુ રામના દર્શન થાય માટે વિવિધ જગ્યાએથી દર વર્ષે અલગ અલગ જગ્યાએથી રામનવમીની શોભાયાત્રા કાઢવામાં આવે છે. દર વર્ષે જેમ કે કડી લક્ષ્મીનારાયણ રામજી મંદિર, નાની કડી રામજી મંદિર જગાતનાકા વિસ્તારમાંથી અને આ વખતે ગાયત્રી મંદિર જે કરણનગર રોડ ઉપર આવેલું છે ત્યાંથી નીકળશે. આ શોભાયાત્રાનું પ્રસ્થાન થશે તે ગાયત્રી મંદિરથી નીકળીને Kamal circle, Bhavpura Chowk, town hall, Bhagyoday hospital, tower, Ganj Bazar, Amba gate, Karanpur Vad, મોટો કોઠારીવાસ, લોહારકુઈ, ભારત માતા મંદિર જે વિશ્વ હિન્દુ પરિષદનું જે કાર્યાલય છે ત્યાંથી ચબુતરા ચોક થઈ ફાટીપોળ, મલ્હાપુરા અને ખાક ચોકે એ પૂર્ણાહુતિ થશે. જ્યારે આ શોભાયાત્રાની અંદર જે બધા જ લોકો રામ ભક્તો જોડાયેલા છે એ શોભાયાત્રા પૂર્ણ થાય પછી દરેકને ભોજન પ્રસાદ લઈને છૂટું પડવાનું હોય છે. અને આ અમે એ મેસેજ દરેકને આપવા જઈ રહ્યા છીએ કે જે હજારો વર્ષથી, જે આજથી 400થી 500 વર્ષ લડત ચાલી અયોધ્યા રામજી મંદિર માટે, રામ મંદિર, રામલલ્લાના જન્મસ્થાન માટે, એ આ ગઈ 22 જાન્યુઆરી 2024ના રોજ એ રામ મંદિરની અંદર રામલલા બિરાજમાન થયા. એની અંદર 3થી 4 લાખ લોકોના બલિદાન પછી આ રામલલા બિરાજમાન થયા, એ આપણા સૌ હિન્દુઓનું અહોભાગ્ય કહેવાય. આવી રીતે અમે જે હિન્દુ સમાજને જાગૃત કરવા માટે, રામ ભગવાનના આપણે સૌ વારસ છીએ એ દરેકને મેસેજ આપવા માટે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ભવ્યથી ભવ્ય દર વર્ષે સારામાં સારી અતિ ભવ્ય શોભાયાત્રા કાઢીએ છીએ. જય શ્રી રામ.